Audio Jungle. Audio Jungle.
નમસ્કાર મિત્રો, અમારી એટી ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો મોટા હીરાનું નિધન. ત્યારે વિગતવાર વાત કરીએ તો ટાર્ઝન અભિનેતા રોન અલીનું છ્યાસી વર્ષની વયે અવસાન ત્યારે થયું છે. ત્યારે મિત્રો, ઓગણીસો સાઠના દાયકામાં તે ટીવી સ્ક્રીને ટાર્ઝનમાં મુખ્ય ભૂમિકા ભજનાર પીઠ અભિનેતા ત્યારે મિત્રો અભિનેતા રોન અલીનું નિધન થયું છે. તેમને છ્યાસી વર્ષની વયે અંતિમ શ્વાસ લીધા છે. મળતી માહિતી અનુસાર મિત્રો, આપને વધુ જણાવી દઈએ કે અભિનેતાની પુત્રી ક્રિસ્ટન કેન્સોલ એલી ત્યારે મિત્રો ગઈકાલે ત્યારે મિત્રો બુધવારે ઓક્ટોબર તેવી બે હજાર ચોવીસના ઇન્સ્ટાગ્રામ પર એક ત્યારે મિત્રો વધુ જણાવી દઈએ કે લાંબી ભાવનાત્મક નોંધ શેર કરી હતી અને મિત્રો તેના પિતાના અવસાન વિશે માહિતી આપી હતી. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.